મારા કાકાને હું જવાબ આલું? ઘરને તાળો વાજી ગઈ.
ચો જીલે તા કાચી?
તો જ્યા એવમ પિયોર.
ચમ? પિયર જઈ?
હો.
તો ચમ ઘરમાં નહીં બેઠો તું?
ઘરના તાળો મરાઈ ગયો.
શું થયું એવું તો? ઘર માલિક આવ્યો તો પેલો?
ઓવો તા.
યાર, તમે તો જબ્બર લોચા કર્યા હતા. શું કરશો કે?
તમે કોમ કરી આવો.
પેલા રાહુલબા જોડી અડો હવે.
લડો.
આ દુનિયા તો મતલબી છે, રાતના ઘર ખાલી કરાવે છે. તારા જેવા પનોતી હંગાત ફરીએ પછી ઘર ખાલી થાય છે.
અમે શું કરીએ?
અમે તમે તો રખડવામ રખડવામ પેલું ઘરના તાળું મરાય, બોલો.
રખડવાનું એમાં ચો તાળાનું આવે?
તાણ હું તાળ તમે યાર જોતા જ નહીં, ફરવામાં ધ્યાન આલ્યું. કહેતા હતા કોમી જો કોમી જો, નતા જતા, ઘેર ના ઘેર રહેતા હતા. થયું ને હવે
ગાડી લેવા આવશી બા.
બધું તો જાહ હવે આસ્તે આસ્તે. પેલા ઘરનું કરવા દો, પેલા રાહુલભાઈ વાત કરવા દેજો.
લડો.
એ હોય તો તું એ ખતરનાક કર્યું યાર ભત્રીજા.
રાહુલ
તો પણ તારા ફોન ના કરાય મને આયા તા તાણ.
કોણ જ ફૂટી ગયો હોય.
હું ફોન ફૂટી ગયો? તું ચમ નહીં ફૂટી ગયો?
બધું એકે હંગાત થયું.
રાહુલભા, ઓ રાહુલભા.
રાહુલભા,
હા.
લે રાહુલભા તો ઊંઘ્યા લે. એ રાહુલભા, ઓ રાહુલભા, લે
રાહુલભા,
અલે મારું સપનું તોડી કાઢી યાર તમે, મારું સપનું.
લે લે રાહુલભા, આનું સપનું હતું યાર.
મસ્ત સપનામાં ચો ફરતો તો બોલો તું.
અલે હાલ ફરતો નહીં, અમે હાલ ફરતા થઈ ગયા યાર.
ચમ યાર?
અરે જબરજસ્ત યાર,
હવે બેહો યાર, પાણી પાણી મંગાવો.
પાણી હું પીવાય યાર અત્યારે કહો.
નહીં પીવું?
તું બહાર બેસ, પેલો તો પેલો સોફામાં જઈને બેસ જા.
અમાર બાજુ ના બે મોટા બાજુ તારો.
લેવાની જબરજસ્ત કરી યાર.
હું હું કર્યું યાર, હું
તાર એટલે આ દુઃખનો ડુંગર આમ તૂટી ગયો મારા ઉપર, એવી વાત થઈ, તૂટી ગયો.
તૂટી ગયો લ્યા તમે યાર.
પણ હું કરું હું કહો, એને કર્યું એવું.
હું કર્યું પણ એમ તો કહો.
અલે યાર ઘરના તાળું મરાઈ દીધું યાર. જે બહાર નતા રહેતા એ મકાન માલિકના આયો કોક બોલ્યું,
ઓહો લે, તારામાં બુદ્ધિ હ લે?
હું કોઈ બોલ્યો જ નહીં.
તારામાં મગજ મગજ નહીં થોડું 10% જ નહીં.
આય હો કે બહાર નીકળો ઘરની.
હવે તો રહેશો સાપરું કરી લો તારા કાકો ભત્રીજો બે જણા.
એમાં ને એમાંથી કાચી જઈ પીએ કે જાણ ઘર લો તાણ આવજો કે હોય કણ હવે તો
જતી જ રે કે આવા ભત્રીજા તમે રાખો જ છો ને ખોટો.
ચોર ને ચોર યાર, આ પનોત્યો
ચોરી એ કરતો તું ભત્રીજા?
બધું કરતો. એટલે હું કહેતો એક જગ્યાએ નોકરી રખાય તો ચોકીમાં ઈએ ના જતું, બસ ત્રણ લુગડા ટેસ્ટ થઈને ફરવું આમ.
હા તો જોર આવે ફરવાનું નહીં.
ત્યાં કોઈ સારું ઘર બર હોય કોકી યાર,
એક સર તો ખરી
કોને ખબર?
વિજુબાન ખબર જોઈએ હતા.
એટલે જોઈએ હતા. સાચું કહો, બોલાવ પિયર ચોક
હોવ તમે બેહવા તો હું બોલાઈને આવું તાર.
બોલાવતા.
બેહો
જે આમ સોલે પિક્ચર ના જય એવું આવે, ભૂલી ગયું, ગીતે ભૂલી ગયું. જય વીરુની જોડી. લેવો કે બીજું ભાઈ યાર, જરા કેડા વાત જોઈ રહ્યા તમે, હેરતા નહીં ને યાર.
હા હા હા, આવી ગયા બસ.
ડોશી બોશી લાયક ના લાયક?
ના, એટલે એ તો ઓળખીએ જ છીએ અમે. આમાં ભોળાને તો ખૂબ ચાલુ પડશે અમારો.
ભોળા પહેરાવો કે તાન?
આવો આવો મહેમાન, આવો.
આવો મહેમાન.
પગે લગાય પગે.
તારા પગે લગાય તું ઈવન જોડો ના જતો રે તાર પિયર લે, ઈવન જેવો ના પિયર લે.
પગે લગાય. સીધા ટીમ બાજુ બે જતા.
બીજું બા બેહો બસ, તમે બેહો.
હા, બોલો.
તમે વાત કરો.
શું કામ હતું, બોલો.
ઘર જોવું યાર.
ઘર જો.
ઉવ્વ.
તમારું ઘર તો નતું?
કર્યું ડખા બધા કર્યા તો ભત્રીજાએ ડખા પછી તો આખી લોબી સ્ટોરી યાર.
તમ તું તો નહીં હો પૈસા.
કારણ અમારી દુઃખ ભરી કહાની તમે ના વાપરો સારું હો.
મને ખબર હે તમે ભત્રીજો મેં હજી એવું.
એ સર જેવું મને ખબર હતું. પેલું લાયા હતા ને રોકેટ જેવું બહુ ચલાવતા હતા, ઉડતા હતા.
ઓહો ઓહો, વાહ ભાઈ વાહ. તો બોલો, કેવું જોવો તમે ઘરમાં?
રોકેટ જતું રહ્યું, ઘરે જતું રહ્યું.
ધાબા વાળું હોય આમ રહીએ એકલા એવું જોવું અમારે તો.
હમ. હવે તો ખરા એક ઘર હું એ હોગું જ છું.
હા,
તમને બતાવો હેડો તમે.
જોયું એમ કહો, હોગું એમ નહીં.
હા, તમને મળશે ને ચો ઘર તો તમને સૌથી પહેલા તમને મુકાય.
જોયું નહીં તમે યાર?
ના, જોયું જ નહીં.
એટલે રાહુલભાઈ યાર તમે તો એમ કહેતા હતા કોવાને જોયું.
એ બીજું તમે જ નતા કહેતા પેલા આપણો પેલા ખૂણા સાઈડ
હમ. એ ચાલશે તમારે?
ઓય રહ્યું
હા ચાલશે ચાલશે યાર, હાલ તો
ખૂણા સાઈડ ખેતરમાં હોય જાય તો ધાબા વાળું
ધાબા વાળું હો
પણ ચાલશે યાર.
હો.
તો એવું જ આવે, તમે બતાવી દેહો.
કઈ બતાવશો?
ક્યાં જવું બીજું બા બતાવો? કાલ રાખો કે
હાલ તો કાલ રાખો, કાલ ખાઈ પીને જઈએ કાલ.
હાલ તો રાત થઈ ગઈ યાર, અમે હેડતા ફરીએ છીએ
તા
એટલે કાલ રાખો,
કાકો ભત્રીજો યાર.
કાલ રાખો કાલ.
કાલ વધના આવજો.
હોદના આવીએ છે
હમ.
ઓહો
તો હોદના સુધી ચો રહેવું યાર.
હોય ને એક સાપરું આમ દાઢી કરી દેવાનું અને
એવું
ઝૂંપડી બનાવીનો.
આવવાનું.
ઝૂંપડું એ તો અમે ઝૂંપડા દાડા જ આયા છીએ એવા પેલા કર્યું તો એવું તો
મારા ધાબા પર આવી જજો ઊંઘવા. બસ હવે હુઈ જજો.
એવું કરી આજનો દા તમારા ધાબા પર ઊંઘશું હો. તો અમે કાચી તો હા નહીં પેલા પિયર જઈએ તો પિયર જઈએ કે ઘર લેવા ને તાણ હું આવીને નહીં આવું હવે.
ચમ તો જી. હા,
તાણ
ડોશીએ જતી ગઈ,
ડોશી બધું જ.
બકરું એ ગાળાઈ ગયો.
ના ના, અમે તમારી મજાક ના ઉડાડી યાર.
મજાક ના ડરાય યાર રાહુલભાઈ યાર.
તમે ગમે તે જેવા યાર, અમારા ભાઈ કહેવાય યાર.
તાણ યાર તમે યાર.
ભાઈ કહેવાય યાર.
તો ઘર તો સારું ખોલ્યા છે.
હા, ચિંતા ના કરો તમે.
હા રેડો તાણ અમે જઈએ હમણાં મોડા આવીએ, થોડો પેલો સામાન બામાન બહાર કાઢીએ ને તો લઈને જ આવીએ.
હમ. હમ.
સામાન એવું લેવો,
કરો હલે.
એટલે લેવું પડે યાર.
સામાનમાં કોઈ હતું નહીં વળી.
અમે
નવું લાવી દેજો, નવા ઘર નવો જમાનો.
એક વાટકો ને એક થાળી હતી, એમાં કે સામાન
તાણ.
હા હેડો અમે જઈએ તાન. તમે યાર અમને સમજે ને એવું લાગે યાર.
હું સમજ્યા નહીં.
તમે જઈએ તાન, શું કેવું?
આવજો તાર.
કાલ આવી
લેડે
કાલ આવજો.
કાલ આવીએ, મને લઈ જાવ તો આ આર્યો. આ આર્યો જોઈ લો.
ઓના હાચવી નાખો, હાચવી નાખો તમે.
એક દાડો મારી માની શકો મારા બાજુ મેકલી દો તો સીધો ડોર કરી નાખો એને.
હાલથી જ આવજો લ્યો.
આવતો રહે.
બે જાય.
ઢોકળા ઉપર ઢોકળા નહીં ભણવાનું.
તો હવે તમે જો હવે.
તો નહીં.
બેસો ભાઈ, એને રાખશી. હું આવું હમણાં પાછો થોડી વાર રહી પેલો.
ઈ કઈ ઈ વધારે દો.
બીજું બા, એ બીજું બા, તમે પેલી સાઈડ જતા રહો.
વચ્ચે આવતા રહે. વચ્ચે આવતા રહે.
હા, વૈકન બી હા.
વચ્ચે આવતા રહે.
તારા કાકાને તે ભિખારી કરી, ભિખારી ભિખારી કરી.
મારો હું લે.
પટાઈ દો, પટાઈ દો, પટાઈ દો,
દબાઈ દે રે, દબાઈ દે રે.
પટાઈ દો, પટાઈ દો, પટાઈ દો.
તારા કાકા નો મને મારા લે આવ્યો બીજું બા, મને મારા.
મારો લો, મારો, મારો,
હા, તારા કાકા આવું કરે હવે?
મારો.
ચોરી બોરી કરે?
ઓના દોત કાપી દો. હું કહું દોત કાપી દો આના.
ના, એને સમજાવવો પડશે હવે મારે.
વાગ.
એટલે ચોરી કરે હવે એમ કે પેલા હજુ ચોરી કર.
ઉપર હું પટાઈ દઉં, પટાઈ દઉં, પટાઈ દઉં.
હા, ચોરી કરે?
માર, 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 માર.
એ એ એ એ એ લે છોડો યાર, મારા ભત્રીજાને યાર.
નહીં કરું, નહીં કરું, નહીં કરું.
તમે ચમ આવું કરો યાર?
સીધો થઈ ગયો.
આ શીખ, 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 શીખ આવતા, શીખ, શીખ,
પવને વધારે માર્યો.
યાર એ
ચોરી
શીખ આવતા.
બાપા યાર, એટલે રવા દે યાર,
કરે, ચોરી કરે હજુ હો કે લે બીજું બા બિહાર જો પાવ હોય બિહાર.
એટલે રવા દે યાર.
તમે શીખ આલે, શીખતો નહીં તારા છોકરાને.
હા હા, અમે આવીએ કાલ હો. અમે કાલ આવીએ.
પૂછો, ચોરી કરે હવે?
ના ના, તો હું કાલ સવારે આવીએ.
કરે ચોરી? એ આ ઢોલ બનાવી દે, ઢોલ તારો.
હા, કાલ હજી પતો સવારે આવીએ હો.
હું તો કોઈ બોલ્યો નહીં, તમે બે હારી ગયા.
હા, આવજો.
ચાલ યાર.
મને લાગે આપણી ગાડી ખંટળી નહીં, ગાડી ખંટળી નહીં લાયા ને તો તમારી શરમ હતી ને બે બે હું
હા, હું ગાડી કંટ્રોલ નહીં. ભમાવામાં અને ભમવામાં તમે તો ઘર વરોણા રાખ્યા ઈ આપણો હેડો અહીંથી સોનામાં ના પડો. જોયા તા પેલો સામાન લેવાનો આ તો સારું થયું, નકર પેલા તો મારી મારી ઢોર જેવો કરી દો.
શું કરવા લેવો નવો લાગી.